સુરતમાં અસામાજિક તત્વોનો પોલીસને પડકાર, ઘાતક ચપ્પુથી હુમલાનો વીડિયો વાઇરલ, આઠ વાર ચપ્પુથી હુમલો કરનાર આરોપીને પાંડેસરા પોલીસે શોધખોળ શરૂ કરી. સુરત શહેરમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. ગુનેગારો કાયદો અને પોલીસનો કોઈ ડર ન હોય તેવું લાગી રહ્યું છે. આ વખતે શહેરના પાંડેસરા વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે, જેમાં એક યુવાન જાહેરમાં ચપ્પુ લઈને હુમલો કરી રહ્યો છે. પાંડેસરા પોલીસે આ વાયરલ થયેલા વીડિયોના આધારે તપાસ શરૂ કરી છે. પાંડેસરા વિસ્તાર ખાતે આવેલા પિયુષ પોઈન્ટથી પાંડેસરા જીઆઈડીસી તરફ જતા રસ્તા પર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. વીડિયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે ચપ્પુથી એક યુવક બીજા યુવક પર હુમલો કરી રહ્યો છે. આ જીવલેણ હુમલાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પાંડેસરા પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. વીડિયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગ્રે કપડામાં એક યુવક સતત બીજા યુવક પર છરી વડે હુમલો કરી રહ્યો છે. જે યુવક પર હુમલો કરવામાં આવ્યો છે તેના ખભા પર લાલ કલરની બેગ જોવા મળે છે. એક બાદ એક એમ આઠ વખત બીજા યુવક પર છરી વડે હુમલો કર્યો હતો. તે જ સમયે સફેદ શર્ટ પહેરેલા યુવકને બે લોકોએ પકડી લીધો છે. જ્યારે છરી વડે હુમલો કરનાર શખ્સ આખરે અન્ય યુવક સાથે બાઇક પર જતો રહે છે. આ સમગ્ર ઘટનાને ઘણા લોકો રસ્તા પર જોઈ રહ્યા છે. આ અંગે પાંડેસરા પીઆઈ એચએમ ગઢવીએ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વીડિયો શહેરના પાંડેસરા વિસ્તારનો છે. આ માહિતી મળી છે, જેને આધારે અમે તપાસ કરી રહ્યા છીએ. સીસીટીવી ફૂટેજ અને સ્થળ પર હાજર લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસ બાદ આરોપીઓ સુધી પહોંચશે.